ॐ असतो मा सद्गमय, तमसो मा ज्योतिर्गमय, मृत्योर्मामृतं गमय। ॐ शान्तिः शान्तिः शान्तिः।
હલો, આજે પ્રાર્થના સભાની અંદર ગોઝારિયા કેળવણી મંડળ ના કારોબારી સમિતિના ચેરમેન શ્રી જયંતિભાઈ સાહેબ અને ગોઝારિયા કેળવણી મંડળના નિયામક શ્રી પ્રવીણભાઈ સાહેબ, બંને મહાનુભાવોનું આ પ્રાર્થના સભાની અંદર સારસ્વત પરિવારો દ્વારા હાર્દિક આવકાર અને સન્માન છે. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ તેમ માનવી એ સામાજિક પ્રાણી છે. સમાજની અંદર રહે છે, સમાજના નિયમો પાળે છે અને આગળ પણ તંદુરસ્ત સમાજના નિર્માણમાં પોતાનું યોગદાન આપે છે. આપણે સૌ જાણીએ છીએ કે આપણે જે શરીર મળ્યું છે, માનવ શરીર, આ માનવ શરીરનું નિર્માણ કરવા માટે પણ કુદરતે સમય કાઢીને સુંદર મજાનું નિર્માણ કર્યું છે. ઉદાહરણ તરીકે આ શરીરની અંદર વિવિધ અંગ તંત્રો છે, જે આપણે જાણીએ છીએ, વિજ્ઞાનની અંદર પણ ભણેલા છીએ કે પાચન તંત્ર હોય, શ્વસન તંત્ર હોય, ઉત્સર્જન તંત્ર હોય, કંકાલ તંત્ર હોય, આ બધા તંત્રો સારી રીતે ચાલે છે એટલા માટે કે એના જે અંગો છે એ સારી રીતે કામગીરી કરે છે. પાચન તંત્ર એટલા માટે સારી રીતે ચાલે છે કે મોં, અન્નનળી, જઠર, નાનું આંતરડું, મોટું આંતરડું કે મળાશય, એ એને ધબ મુજબ કાર્ય કરે છે અને લીધેલા અન્નને સારી રીતે પચાવે છે અને એમાંથી પોષણક્ષમ જે પણ શક્તિ ઉત્પન્ન થાય છે એને લોહીમાં શોષાવે છે. હૃદય બાળક જન્મે છે ત્યારથી તે માનવી મૃત્યુ પામે છે ત્યાં સુધી વિના ફરિયાદે એ પમ્પિંગનું કામ કરે છે અને આખા શરીરની અંદર એ પોતે સંયોજક પેશી દ્વારા લોહીનું પરિભ્રમણ કરાવે છે અને શરીર સારી રીતે ચાલે છે. તો જેમ શરીર સારી રીતે ચાલે છે એના માટે ફક્ત હૃદય જ જવાબદાર નથી, ફક્ત ચેતાતંત્ર, ફક્ત શ્વસન તંત્ર જ જવાબદાર નથી, પરંતુ બધા જ અંગો, બધા જ અંગતંત્રો સારી રીતે કામગીરી અનુકૂલન સાધીને એકબીજાના સહકારથી જ્યારે કામ કરે છે ત્યારે આપણે કહીએ છીએ કે માનવી તંદુરસ્ત છે. તો આ જ રીતે સરકારશ્રીએ જે પણ ગોઠવણી તમારા માટે શાળા કક્ષાએ કે વિદ્યાર્થી સારી રીતે શિક્ષણ લઈ શકે એ માટે સરકારશ્રીએ પણ નીતિ નિયમો અને એના હાથ નીચે મેનેજમેન્ટ જે કારોબારી છે એને પણ એની રીતે નીતિ નિયમો, ભૌગોલિક પરિસ્થિતિ, શાળાની જરૂરિયાત, ગ્રામ્ય કક્ષા, શહેરી કક્ષા, આને ધ્યાનમાં લઈને એના નીતિ નિયમો, ઠરાવો નક્કી કરીને જે સારું આયોજન થાય એના માટે સુચારુ સંચાલન કરેલું હોય છે. એ મુખ્ય હેતુ, એનો જે ગોલ છે એ બાળકનો સર્વાંગી વિકાસ થાય એ હોય છે. ગોઝારિયા કેળવણી મંડળ દ્વારા પણ છેલ્લા પંચ્યાસી વર્ષથી ગામની અંદર સુંદર મજાની સંસ્થા થાય, મૂલ્યલક્ષી નાગરિકોનું ઘડતર થાય એ માટે અથાગ પ્રયત્નો કરે છે. અને એ પ્રયત્નોની અંદર જે વિવિધ ચેનલો છે મિત્રો, સરકારે તો બનાવેલી છે આ વિવિધ ચેનલો, જેમ કે સૌથી ઉપર મેનેજમેન્ટ, કારોબારી કહીએ છીએ આપણે, એના નીચે આચાર્યશ્રીઓનો સમૂહ, જે પણ શૈક્ષણિક સંસ્થાઓ હોય એના આચાર્યશ્રીઓનો સમૂહ એટલે આચાર્યશ્રી, એના નીચે ચેનલમાં આચાર્યશ્રીની સાથે કામ કરવા માટે સુપરવાઇઝરની પણ નિમણૂક થતી હોય છે. એની સાથે શિક્ષકો, વહીવટી સ્ટાફ અને વિદ્યાર્થી અને વાલી, આ આખી ચેનલ છે. હવે આ ચેનલની અંદર સારી રીતે કામગીરી જો દરેક કક્ષાએ થાય એ માટે મિત્રો ચોક્કસ જગ્યાએ ધ્યાન પર રાખવું પડતું હોય છે. ઘણી વખત એવું બનતું હોય છે કે કારોબારી સારી રીતે કામ કરતી હોય, પરંતુ શાળાના સુકાની અથવા શાળાના શિક્ષકો અથવા વહીવટી સ્ટાફ દ્વારા જો એને આ એને જે પણ નિયમો છે એની સામે જો કાળજી લેવામાં ના આવે તો જે છેલ્લું માધ્યમ છે, જેમ શરીરનો નાનામાં નાનો એકમ કોષ છે, એમ તમે જે કોષ છો આખા ચેનલના, તો એનો યોગ્ય વિકાસ થઈ શકતો નથી. તો આના માટે આચાર્યશ્રીની નિમણૂક કરવામાં આવે છે. આપણી શાળાની અંદર નવીન આચાર્ય છે, એના પછી સુપરવાઇઝરની પણ નિમણૂક થતી હોય છે. કેતનભાઈ સાહેબ આચાર્ય બન્યા છે અને હવે સરકારશ્રીના નિયમો મુજબ મંડળની માન્યતા સાથે મંડળના ઠરાવ મુજબ આપણી શાળાની અંદર આચાર્યશ્રીની સાથે સફળ શિક્ષણ થાય એ માટે તાલ મિલાવવા માટે સરકારશ્રીએ સુપરવાઇઝરની પણ નિમણૂક કરેલી છે. આપણી વચ્ચે mukesh chaudhari સાહેબ છે, જે છેલ્લા જ્યારે આપણી શાળાની અંદર આચાર્યની ભરતી નહોતી થઈ તો નવ વર્ષ દરમિયાન મિત્રો, નવ વર્ષ દરમિયાન ઇન્ચાર્જ આચાર્ય તરીકે ખૂબ જ સફળ કામગીરી એમને કરી છે. એમની પાસે શિક્ષણનો તો અનુભવ છે જ, એ એમના વિષયમાં તો પારંગત છે જ, પરંતુ વહીવટી કક્ષાએ પણ એમની પાસે ખૂબ જ ખૂબ જ અને ખૂબ જ જ્ઞાન ભરેલું છે. સરકાર દ્વારા થતા કોઈ પણ પરિપત્રનું નાનામાં નાનું ઓબ્ઝર્વેશન કરવું અને એ પરિપત્રના અનુસંધાનમાં મળતા લાભો બાળકો સુધી કેવી રીતે સરળતાથી પહોંચાડી શકાય એ એમનામાં અમે જોયેલું છે. તમને મળતી શિષ્યવૃત્તિ, તમને મળતા સરકારની સહાયો, પછી એ નમો સરસ્વતી હોય, નમો લક્ષ્મી હોય કે અન્ય શિષ્યવૃત્તિ હોય કે સાયકલની કોઈ ભેટ યોજના હોય, આ બધી જ બાળકો સુધી કેવી રીતે સરળતાથી પહોંચાડી શકાય એની સુંદર મજાનું જે પરિપત્ર હોય એનું આખું આયોજન કરીને બાળકો સુધી એમને નવ વર્ષ દરમિયાન પહોંચાડ્યું છે અને એને એના અમે સાક્ષી છીએ. અને એના કારણે ગોઝારિયાની શાળા આપણા મહેસાણા જિલ્લાની અંદર મિત્રો ગુંજતી રહી છે. વ્યાયામની કોઈ પ્રવૃત્તિ હોય તો પણ એમને આખું પ્લાનિંગ કરીને રાઠોડ સાહેબના હાથે કે સાહેબ આ રીતે આખું પ્લાનિંગ કરીએ અને એના કારણે જ આપણે રાજ્ય કક્ષાએ અને નેશનલ કક્ષાએ વ્યાયામના શિક્ષક મિત્રો અને આચાર્યની દેખરેખ નીચે આપણે શાળાને ગુંજતી કરી છે. તો કહેવાનો મતલબ મિત્રો, આચાર્યશ્રીની સાથે તાલ મિલાવવા માટે સરકારશ્રીએ સુપરવાઇઝરની નિયુક્તિ કરી છે અને એમાંય શાળાના સિનિયર શિક્ષક તરીકે mukesh chaudhari સાહેબની સરકારે સુપરવાઇઝરની નિયુક્તિ કરી છે. અને આપણા માટે સૌના માટે એટલા માટે આનંદની વાત છે કે એ પણ વહીવટી જ્ઞાન ધરાવે છે, તો આચાર્યને વહીવટી જ્ઞાનની અંદર પણ મદદરૂપ થઈ શકે અને આપણી કક્ષાએ જે તમને જે મળવાનું છે એમાં ભરપૂર ભાથું મળી રહે એ માટે આપણે સરકારે જ્યારે આ ભરતી કરી છે ત્યારે આપણે વધાવીએ છીએ. તો આ પ્રસંગે કેળવણી મંડળના કારોબારી સમિતિના ચેરમેન જયંતિભાઈ સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો સાહેબશ્રીને ખાસ વિનંતી કે આપ બુકે દ્વારા mukesh chaudhari સાહેબને આ પ્રસંગે આજે શોભાયમાન પદ મળ્યું છે તો એને આવકારશો અને સન્માન કરશો. જયંતિભાઈ સાહેબ.
ખૂબ ખૂબ આભાર સાહેબ. જેમ જયંતિભાઈ સાહેબે મુકેશભાઈનું સન્માન કર્યું, મિત્રો, કેળવણી મંડળ સામાન્ય રીતે ભાવાવરણનું સારી રીતે નિર્માણ થાય માટે તમારી જરૂરિયાત ભૌતિક રીતે ભૌતિક સગવડો મળી રહે, આર્થિક યોગદાન કેવી રીતે સમાજમાંથી લેવું અને વિદ્યાર્થીઓ સુધી પહોંચાડવું એ માટે વ્યવસ્થા કરતી હોય છે. અને એના ભાગરૂપે આપણે જયંતિભાઈ સાહેબ કારોબારી કેળવણી મંડળ વતી સાહેબનું સન્માન કર્યું. હવે કેળવણી મંડળ એ દરેક સંસ્થાની અંદર શિક્ષણ શૈક્ષણિક આયોજન સારી રીતે થાય એ માટે મિત્રો નિયામકની પણ અહીં આપણા ત્યાં નિમણૂક કરેલી છે. પ્રવીણભાઈ સાહેબ કે જે પારસા હાઈસ્કૂલની અંદર સફળ આચાર્ય, ગુજરાત રાજ્યના શ્રેષ્ઠ આચાર્ય તરીકે જેમની પસંદગી થઈ હતી અને આપણે નિયામક તરીકે મળ્યા છે, તો એમની દેખરેખ નીચે સારામાં સારું આયોજન થાય, વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ થાય. અને હર હંમેશા અમે તો જોઈએ છે કે પ્રવીણભાઈ જેવા આવે છે એટલે તરત જ એમની ઓફિસમાં જાય છે, એમનું આયોજન જે હોય કે ભાઈ આજે શું શું કરવાનું છે એની એક નાનકડી નોંધ પણ મેં જોઈ હતી એમની પાસે કે ભાઈ ચલો કોલેજમાં આ કરવાનું છે, ગર્લ્સ સ્કૂલમાં આ કરવાનું છે, આઈટીઆઈમાં જવાનું છે, પાછળ ઇંગ્લિશ મીડિયમ જે છે તેની દેખરેખ, સાથે સાથે જે મૂતરડી બને છે બહેનોની તો એનું પણ કેવી કેટલું આયોજન થયું છે, કેટલી વ્યવસ્થા પહોંચી છે. તો આખા ગ્રાઉન્ડની અંદર આવે એટલે તરત જ બે ત્રણ ઓટા મારે છે. તો એમનો હેતુ એક જ છે કે સુચારુ વ્યવસ્થા થાય, ભૌતિક સગવડો પણ જે કારોબારી બનાવે છે તો એ વિદ્યાર્થીઓને મળી રહે, તો એ પણ સતત દેખરેખ રાખે છે. તો પ્રવીણભાઈ સાહેબ પણ અહીં ઉપસ્થિત છે, તો એમને પણ વિનંતી કે આપ પણ મુકેશભાઈ સાહેબનું ફૂલહાર બુકેથી સન્માન કરશો. કહેવાય છે કે આચાર્ય સંસ્થાનો વડો છે, સંસ્થાના મુરબ્બી, જેમ કુટુંબના વડા આપણે કહીએ છીએ તો કુટુંબના વડા શું કરતા હોય છે મિત્રો?
કુટુંબના અંદર જે પણ ચેનલો છે, જે પણ ડાળીઓ છે, એ ડાળીઓનું આયોજન થાય, સારી રીતે કામ કરે તો સંસ્થાના વડા પણ એમની ઓફિસમાં બેસીને દિવસ દરમિયાન આખું પ્લાનિંગ કરતા હોય છે. અત્યારે તમે મિત્રો ફાસ્ટ ટેકનોલોજી ચાલી છે. અત્યારે સાહેબ સવારે જેવું ઈમેલ આઈડી ખોલે છે એટલે નહીં હોય તો દસ ઈમેલ આવીને પડ્યા હોય છે સરકાર પાસેથી, એક બે નહીં દસ ઈમેલ કે ભાઈ વિદ્યાર્થીઓ માટે આ કરવાનું છે, આ જગ્યાએ શિષ્યવૃત્તિ માટે ફોર્મ મોકલવાના છે. આ બધાનું માઇક્રો પ્લાનિંગ આચાર્ય સવારે જેવું કમ્પ્યુટર ખોલે, આવેલા ઈમેલનું સોર્ટિંગ કરે અને કેવી રીતે સુધી બાળકો સુધી, શિક્ષકો સુધી પહોંચાડી શકાય તો એનું પ્લાનિંગ કરતા હોય છે. તો સાથે સાથે સુપરવાઇઝર પણ હવે જ્યારે મળ્યા છે એમને મદદ કરવા માટે, તો આપણે આશા રાખીએ છીએ કે બંને મિત્રોના સહકાર દ્વારા સુંદર મજાની કામગીરી થશે. તો સંસ્થાના વડાને પણ નમ્ર વિનંતી કે આપ પણ નવીન સુપરવાઇઝરને આવકારશો. કેતનભાઈ સાહેબ. જયંતિભાઈ સાહેબને વિનંતી કે આ પ્રસંગે આપ આપના વિચારો રજૂ કરશો. જયંતિભાઈ સાહેબ.
આપણા campus director Shri P S Patel સાહેબ, શાળાના આચાર્ય શ્રી કેતનભાઈ સાહેબ, સુપરવાઇઝર શ્રી મુકેશભાઈ, કર્મયોગી મિત્રો, વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, જીતુભાઈ સાહેબે કહ્યું એ પ્રમાણે આ સંસ્થા લગભગ સાડા આઠ દાયકાથી નાગરિકો પકવવાનું ભગીરથ કાર્ય કરી રહી છે. હું પણ આ શાળાનું જ ફરજંદ છું. બોતેરથી સિત્યોતેર દરમિયાન તમારી જેમ હું પણ આ શાળામાં પાંચથી બાર સુધીનો અભ્યાસ કર્યો.
સાહેબે કહ્યું એ પ્રમાણે સારા નાગરિકો બનાવવાની આ એક ફેક્ટરી કહી શકીએ એવી આ તપોભૂમિ છે. તમામ અંગોના સંકલનથી હેતુ સિદ્ધ થઈ શકે. શરીરના ઉદાહરણ દ્વારા સાહેબે વાત કરી કે એકાદ તંત્ર અથવા એકાદ અંગ જો એની કાર્યક્ષમતા ગુમાવે તો આખું શરીર ખલાસ થઈ જાય છે અને વ્યક્તિ મૃત્યુ પામે છે. એમ સંસ્થા દ્વારા આ શાળા ચલાવવામાં આવે છે, એનો હેતુ એક જ છે કે તમે બધા સારા વિદ્યાર્થી બની ઉચ્ચ શૈક્ષણિક ગુણવત્તા પ્રાપ્ત કરી તમારું જીવન ઉજ્જવળ બનાવો, તમારા પરિવારને ઉજળો બનાવો અને એ પરિવાર દ્વારા આ રાષ્ટ્રનું ઉજ્જવળ ભવિષ્ય થાય. આવો ઉમદા હેતુ આ પ્રવૃત્તિ પાછળ, આ કર્મયોગ પાછળ રહેલો છે. તમારી પાસેથી શિક્ષકોના માધ્યમ દ્વારા એવી અપેક્ષા રાખવામાં આવે કે તમે શિસ્ત, વિનય, સખત મહેનત, નિયમિતતા, આ બધા ગુણો તમારામાં વિકસે તો કાલે તમે સમાજના એક અંગ બનવાના છો. ચાહે નોકરી કરો, વ્યવસાય કરો, બીજા કોઈ ધંધા કરો, પણ તમારામાં આ સદગુણો વિકસેલા હશે તો તમારું જીવન સુખદિત બનશે. તમે સુખી થશો તો તમારું કુટુંબ સુખી થશે. એટલે શાળા કક્ષાએ વર્ગખંડના શિક્ષણ દરમિયાન સાહેબો દ્વારા તમને જે કંઈ સૂચના આપવામાં આવે, જે માહિતી આપવામાં આવે, એ એકાગ્ર ચિત્તે, આ ઉંમર તમારી થનગનતા ઘોડા જેવી છે, કલ્પનાના ઘોડા તમારા દોડતા હોય એટલે તમને એની ગંભીરતા ન સમજાય, પણ પાંચ દસ વર્ષનો સમય વીતી જાય પછી ખૂબ પસ્તાવો થતો હોય છે. એટલે અમારી વાત ઉપર વિશ્વાસ મૂકી અને તમારામાં સદગુણોનો વિકાસ થાય અને દુર્ગુણો બને એટલા ઓછા થાય એ પ્રમાણેની માનસિકતા, એ પ્રકારના સંકલ્પ સાથે તમારું આ શૈક્ષણિક કારકિર્દીનું ઘડતર કરો એવી અપેક્ષા કેળવણી મંડળ વતી રાખવામાં આવે છે.
સાથે સાથે આજના તબક્કે મુકેશભાઈ સાહેબને સુપરવાઇઝરની જવાબદારી સોંપવામાં આવી છે. સાહેબને ખૂબ ખૂબ અભિનંદન તથા કેતનભાઈ સાહેબના નેતૃત્વમાં મુકેશભાઈ સાહેબના સહયોગથી કર્મયોગી મિત્રો આ જે બાળકો છે એ બાળકોના સર્વાંગી વિકાસ માટે કુદરતે આપને જે ક્ષમતાઓ, શક્તિ, આવડત, અનુભવ એનો મહત્તમ ઉપયોગ કરી અને બાળકોનું જીવન ઉજ્જવળ બનાવો એવી આજના તબક્કે આપ સૌ પાસે અપેક્ષા, અભિલાષા. ધન્યવાદ મિત્રો.
ખૂબ ખૂબ આભાર સાહેબ. મિત્રો, જયંતિભાઈ સાહેબે તમારી પાસે તો અપેક્ષા રાખી જ છે, પરંતુ આ તબક્કે અમે સ્ટાફ પરિવાર દ્વારા પણ સાહેબને બોયધરી આપીએ છીએ કે વિદ્યાર્થી દિવસ દરમિયાન જ્યારે અગિયાર વાગે વર્ગમાં બેસે છે અને પાંચ વાગે છૂટે છે ત્યાં સુધી એની ઈચ્છા શક્તિથી કરતી ઐચ્છિક ક્રિયાઓ જે છે, રમવું, દોડવું, ચાલવું, બોલવું, કે જેના ઉપર એનું નિયંત્રણ છે એવી ઐચ્છિક ક્રિયાઓ અને કરતા અનૈચ્છિક ક્રિયાઓ, જેમ કે હૃદયનું પરિભ્રમણ છે, રુધિરનું પરિભ્રમણ હૃદયની અંદર, બગાસું ખાવું, આ બધી ક્રિયાઓ પણ વર્ગમાં કરતો હોય છે. એમ પાચન થાય છે, તો આ બધાની ઉપર અમે નોંધ રાખીએ છીએ અને આ બંને સુકાનીઓ દ્વારા પણ જે પણ કામગીરી સોંપવામાં આવે એ શાળા પરિવાર સારી રીતે શિક્ષક મિત્રો દ્વારા થશે એની બોયધરી આપીએ છીએ. આભાર. જય હિન્દ, જય ભારત.